સો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવાના છીએ પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાયા કાગ વિશે, જેને ભગત બાપુ પણ કહેતા. અને આજે એમની એકસો ને બાવીસમી પુણ્યતિથિ છે, જેમની ઘણી બધી રચનાઓને ઘણા એવોર્ડ્સ મળેલા છે. એમાંથી એક રચના આજે એમની પુણ્યતિથિ ઉપર હું તમને રજૂ કરું છું. હવે એમની રચનાઓ બધી એટલી બધી સરસ હોય છે અને એટલી બધી ઊંડાણપૂર્વક હોય છે કે જે મને યાદ નથી રહેતી, એટલે હું વાંચીને તમને સંભળાવીશ. તો મિત્રો, દુલાભાયા કાગની મા વિશે કાગવાણી, જેને આપણે અત્યારે માણીએ. ગિયા માસે ગળીએ તો હાડ હેવાયા કરે, માતા જાય મરીએ કેમ વિસરીએ કાગડા. પંડમાં પીડ ધણી, શાંતિને હસતા સદા, માયા માત તણી કેમ વિસરીએ કાગડા. જમ જડાફા ખાય, મોતે નાળિયું માંડ્યું, છોરુની ચિંતા થાય કેમ વિસરીએ કાગડા. ધમણે શ્વાસ ધમાય, ઘટડામાં ઘોડા ફરે, છોરુની ચિંતા થાય કેમ વિસરીએ કાગડા. કીધા ના જીભે કેણ, નાણિયું ઝીંટાણા લગી, ન કર્યા દુખડા નેણ કેમ વિસરીએ કાગડા. આખર એક જતા કોળિયું ન આખર કામના, મોઢે બોલું માં કોઠાને ટાઢક કાગડા. મોઢે બોલું માં સાચેય નાનક સાંભરે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. અડીન જગની આગ તારે ખોળે ખેલતા, તેનો કીધેલ ત્યાગ કાળજ સળગે કાગડા. ભગવત તો ભજતા માહેશ્વર આવી મળે, મળે ન એક જ માં કોઈ ઉપાયે કાગડા. મળીને મળીને હરને માં મહેશ્વર જો પશુ થયા, પણ જાયો ઈ જશોદાનો કાન કહેવાણો કાગડા. જનની કેરું જોર રાઘવને રેતું સદા, માને ન કરી મોર કર્યો પિતાને કાગડા. મોટા કરીને માં ખોળેથી ખસતા કર્યા, ખોળે ખેલવવા કરને બાળક કાગડા. સ્વાર્થ જગ સારો પધારો ભણશે પ્રથી, તારો તુકારો ક્યાં ન મળે કાગડા. જનની સામે જોઈ કપૂત તુકારા કરે, જ્યાં જ્યાં જન્મે હોય કડવું જીવન કાગડા. જે કરી મારી ઝીલી આ એ જ કર પોશિયા જોઈ, તેડી લેજે તોય એ કરથી છેવટ કાગડા. તો જોયું મિત્રો, કેવી સરસ રચના હતી દુલાભાયા કાગની.